ફેવરેટ છે બ્રોકલી અને ધ્યાનશીની ફેવરેટ છે બ્રોકલી. આપણા ફ્રીઝરમાં ગાજર છે ને, તો ગાજર કાઢી દે. પીસ નાખ્યા હતા, કેમ કે બધાને ગ્રેવી બની જાય પછી કંઈ ખબર પડે નહીં.
હોય ને તો ભાઈ કિસાનમાં લડાઈ થાય.
બધા છે ને આપણા જેવા ન હોય, બધાને કરવું.
ફાઇનલી શોપિંગ કરીને આવી ગયા ઘરે અને મેં ફટાફટ કુકિંગ કરવા લાગી ગઈ છે પાવભાજી, કેમ કે થોડુંક આમ મેં લેટ જ ઉઠતી હોય અને લેટ જ થઈ જતું હોય, તો કામ પર જવા માટે પણ રેડી થઈ ગઈ છે અને સાથે સાથે રસોઈ બનાવી નાખું. તો પહેલાં રસોઈ બનાવી નાખીએ અને પછી બાકીનું કામ કરી નાખીએ. તો અહીંયા બહુ બધા ટમેટાં લઈ લીધા છે, તમને બતાવો અહીંયા. તો અહીંયા આપણે ઘી અને તેલ નાખી દીધું છે. તો મને લાગે છે કે એમાં બહુ થઈ ગયું છે. આમ રહેતા સાઈડમાં રહે. તો મારાથી ઘી અને તેલ બહુ નખાઈ ગયું છે અને અહીંયા એકદમ ગરમ પણ થઈ ગયું છે. તો મેં થોડુંક કાઢી લઉં, કેમ કે મને બ્રેડ, જ્યારે બ્રેડને ટોસ્ટ કરવામાં કામ લાગીએ. તો ચાલો, અને એમાં આપણે જીરું નાખી દઈએ. બહુ બધું જીરું નાખી દીધું મેં. જીરું બારવાની જરૂર નથી, ખાલી લાલ થાય ત્યાં સુધી આપણે. અને બધાની અલગ અલગ સ્ટાઇલ હોય, તમને હંમેશા કહેતી હોય કે મેં મારી રીતે જ બનાવતી હોય પાવભાજી. તો આપણે જીરું નાખી દીધું છે અને હવે એમાં હિંગ પણ નાખી દીધી છે મેં. તો હવે મેં અહીંયા મારી પાસે ટમાટર છે, તો હું ટમેટર, તો આપણે નાખી દીધા ટમેટા. તો જ્યાં સુધી ટમેટા કૂક થાય છે ત્યાં સુધી આપણે બાકીના વેજીટેબલ્સ રેડી કરી લઈશું. તો અહીંયા બહુ બધા ટમેટા નખાઈ ગયા છે.
ટમેટા વગર પાવભાજી અધૂરી એટલે, અને થોડોક ફાસ્ટ ગેસ કરી દઈએ એટલે આપણા ટમેટા કૂક થવા લાગી છે. આપણે અહીં લઈ લીધા છે ગ્રીન પીસ અને લઈ લેવા છે બે ગાજર. તો આપણે એમાં બે ગાજર રેડી કરી નાખ્યા છે. તમારે આપણે પાવભાજીમાં નાખવા માટે આ ગ્રીન પીસ પણ લાવ્યા છે. તમે પેલા એના સાઈડના જે પૂંછડાના ભાગ જે હોય તે બધા કાપી અને રેડી કરી લઉં. જેમ ગવાર જેવા દેખાય છે, પણ ગવાર નથી, આ એના બીન છે અને એને પાવભાજીમાં નાખવાથી ટેસ્ટ સારો આવશે. લાસ્ટ ટાઈમ મેં નાખ્યા હતા, એમાં ખાવામાં ખબર પડે નહીં કે ગ્રીન પીસ નાખ્યા હતા, કેમ કે બધાને ગ્રેવી બની જાય પછી કંઈ ખબર પડે નહીં.
પેલાને સાફ કરીને ધોઈને.
આનું એકલું લીલા મરચાંમાં શાક બનાવે તો પણ સરસ થાય છે. જેને ટ્રાય કર્યું નહીં હોય, કરવાના હોય તો કરજો, ખાવા માટે સારું છે. ગ્રીન વેજીટેબલ્સ, આમ તો એને બીન્સ કહેવામાં આવે છે, ગ્રીન. તો આપણા આટલા વેજીટેબલ થશે અને ફૂલકોબી. તો એ મેં હાફ ફૂલકોબી લીધી છે, નકર આખી નાખવાથી મારું આખું કુકર ભરાઈ જશે અને જગા નહીં રહે, સ્પેસ નહીં રહે. મોટી છે થોડીક.
તો પાવભાજી કેટલા જણની ફેવરેટ છે તે કોમેન્ટ જરૂર કરજો, તો અમને પણ સારું લાગે કે બધા વિડીયોમાં કોમેન્ટ પણ કરે છે. હા, જેટલા વેજીટેબલ નાખવાના હોય તેટલા આપણે નાખી શકીએ છીએ. આપણામાં ભરી ભરીને ગ્રીન વેજીટેબલ નાખ્યા છે. હવે આપણે આવી છે બ્રોકલી. તો આપણે હવે આમાં મસાલો નાખવાનો છે. તો અહીંયા મેં કાશ્મીરી લાલ મરચું નાની ચમચી છે, એટલે મેં મારી અંદાજેથી 4થી 5 ચમચી નાખી અને મિક્સ કરી અને જોઈ લો કેટલું રેડ કલર દેખાય છે એમાં. આપણી પાવભાજી તેવો કલર વધારે લાલ દેખાય તેટલો કલર. તો અહીંયા બીજી બે નાની ચમચી, ચલો ઇનફ છે. અને બાકીનો મસાલો આપણે નોર્મલ જે ધાણા જીરું પાવડર, તો 2 ચમચી ધાણા જીરું પાવડર અને હળદર 1.5 સ્પૂન અને બ્રાઉન સુગર અને આપણો ઘરનો થોડોક લાલ મરચું. આ જરાક તીખું છે એટલે એને બહુ ઓછો હાથ લગાવીએ છીએ જેમ બને તેમ. ચલો, તો આપણો મસાલો ફાઇનલી ટમેટા સાથે કૂક થઈ ગયું છે. તો હવે નાખી દઈએ મીઠું, 2 ચમચી, 3 ચમચી અને 4. તો મેં મીઠું વધારે નાખ્યું છે કેમ કે વેજીટેબલ્સ બહુ બધા છે. ચાલો, તો થોડો ગેસ ધીમો કરી દઈએ, સાઈડમાં મૂકો. ચલો, તો આપણું બધું અહીંયા રેડી થઈ ગયું છે. અને હવે બટેટા, તો અહીંયા મેં બે બટેટા લીધા છે. વેજીટેબલ બહુ બધા છે. હજી એમાં કેપ્સિકમ મરચાં પણ આણ્યા છે, તો તે પણ નાખવાના છે. બટેટા પણ હમણાંના ફ્રેશ છે એટલે ખરાબ પણ નથી. જેક પટાટો લેવા છે, જેક પટાટો સારા આવે છે, બાકીના બધા વધારે ખરાબ નીકળે છે અંદરથી બ્લેક બ્લેક. આ એકદમ સારા છે. ચાલો તો બધું વેજીટેબલ ધોઈ કાઢીએ. ફાઇનલી તો આપણા વેજીટેબલ્સ બધા સાફ એકદમ ગરમ પાણીથી ધોયા છે, કેમ કે બ્રોકલી અને ફૂલકોબી હોય એટલે એને ગરમ પાણીથી ધોવા પડે છે. ને આપણી પાસે અહીંયા પાવભાજી મસાલો છે, તો ચાલો પાવભાજી મસાલો નાખી દઈએ.
કેટલું લીંબુ લે
કા
આમાં
સલાડમાં?
આખું લીંબુ નાખી દે. અડધું લીંબુ આમાં નાખી દીધું.
તો આપણો પાવભાજી મસાલો નખાઈ ગયો છે એમાં. હવે આપણા વેજીટેબલ્સ બધા નાખી દઈએ. થોડા થોડા વેજીટેબલને મસાલામાં મિક્સ કરતા રહીએ. ફાઇનલી આપણું કુકર ભરાઈ ગયું છે, કેમ કે બધા વેજીટેબલ્સ નાખીએ એટલે કુકર ભરાઈ જ જાય. તો મિક્સ કરી લઈએ અને 2 ગ્લાસ જેટલું ગરમ પાણી. ચાલો, તો મેં ગેસ ફાસ્ટ કરી દીધો છે અને મેં અહીંયા 2 ગ્લાસ જેટલું પાણી નાખી દઉં. ગરમ પાણી છે એકદમ, કેટલમાં ગરમ કરી નાખ્યું એટલે પાણી અહીં સુધી પૂગી આવ્યું અને બાકીનું પાણી વેજીટેબલ્સમાંથી મૂકીએ એટલે 3 ગ્લાસ જેટલું પાણી થઈ જાય. એમાં આપણું ઉમેરેલું 2 ગ્લાસ અને 1 ગ્લાસ બધા વેજીટેબલમાંથી આવી જશે. તો ચાલો કુકરને બંધ કરીએ અને સીટી પડાવીએ.
તો ફાઇનલી આપણે પાવભાજી રેડી થઈ ગઈ છે અને હવે આપણે એને થોડુંક મેશ કરવાનું છે.
ભાઈ, આપણી પાવભાજીમાં કંઈ લસણ ડુંગળી હોય નહીં આમાં, નકર આપણે ખાલી ટમેટા અને બધા વેજીટેબલ. મસ્ત ટ્રાય કરજો એકવાર, જે લસણ ડુંગળી વગર કોઈ ટ્રાય ન કરી હોય તો ટેસ્ટ સારો જ આવે છે. આયદું થોડુંક નાખવાનું, પણ મેં આયદું નથી નાખ્યું, મેં લાવતી પણ નથી, કેમ કે ખાતા નથી. અને આપણે બધું વેજીટેબલ મેશ કરી નાખીએ, આમાં કૂક થઈ ગયું છે. અને ફરીવાર એક સીટી પડાવી નાખશું એટલે બધા વેજીટેબલ પ્રોપર મેશ થઈ જાય. ઓલરેડી બધું મેશ થઈ જ ગયું છે.
મિક્સ.
તો અહીંયા આપણે બ્રેડ શેકવાનું પણ ચાલુ કરી દીધું છે. તો એ કામ પ્રફુલને આપી દઈએ, તો પ્રફુલ કામ કરે. ચાલો ચાલો, કિચનમાં બે બે જણ કુકિંગ કરવા આવી.
કાઢવાનું ને
આ અહીંથી જ કાઢવાનું, આ સાઈડમાં મૂકતું જવાનું નહીં.
કેમ
મેન્સ લોકોને એક વસ્તુ એવી હોય કે એને ખબર હોય નહીં કે કેવી રીતના શું કરવાનું.
લા ભાઈ, એક તો આપણે કંઈ કામ ન આવડે ને આ બધું કામ શીખવાડે.
એટલે તો આપણે કહીએ કે શીખાડી, કોઈક દિવસ હોય નહીં તો કામ લાગી જાય. ઓકે,
હોય જ આપણે કામ લાગી જ જાય. ખોટા આપણે શીખવું.
હોય નહીં ઈ
આ શીખીએ ને પછી શું છે, બૈરાને થોડુંક લેઝી ફિલિંગ થવાનું શરૂ થઈ જાય. એના કરતાં બધું શીખાય નહીં, એ લોકો કરે, આપણે આરામથી ખાઈ લેવાનું.
બધા તમારા જેવા હોય ને તો ભાઈ કિચનમાં લડાઈ થાય પાવભાજી હોય.
બધા છે ને આપણા જેવા ન હોય, તો બધાને કરવું પડે આવું રીતના.
પ્રફુલ કિચનમાં ઉભેલા હારા દેખાય જ નહીં કે કામ કરવાનું હોય તો સારું લાગે.
પડે તેલ નાખવાનું
ના, તેલ નથી, ઘી છે, ઘી.
તો તેલ વગર જ મેં તો કર્યું બધી. બ્રેડમાં નખાય.
બ્રેડમાં ના, બ્રેડ તો તમે બે માણસ કામ કરતા હોય ને એટલે આવું બધું ઊંધું જ પડે. માણસના રોટલી બાઈ અહીંથી એમને એમ રોટીમાં વારી દે ને અહીંયા ખાલી આમ બ્રેડ અડે તો હાથ દગી જાય છે. હવે શું કરું?
બ્રેડ અડે ઘી છે એમાં, ઘી વાળું છે બ્રેડ કઈ.
તો ઘી વાળું આ પણ લવ, આ ઘી વાળું અડી દીધું, આ શું છે?
હા બસ, હા ભાઈ, તું રેવા દે સાઈડમાં, સેમિન કરવા દે.
બાયુની ધગે ની આદમી આમે.
હા તો ચાલ, હું જામસ.
ચાલો, તો આપણે પાવભાજી રેડી થઈ ગઈ છે અને પ્રફુલ બ્રેડ શેકીને રેડી કરી નાખે, પછી આપણે રેડી છે જમવા માટે.